વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ટૂંડાવ ગામે આશરે પાંચસો ને પચાસ વર્ષ પૌરાણિક અને કોમી એકતાના પ્રતીક શમી તેમજ સમગ્ર પંથકની આસ્થાનું કેન્દ્ર સમી સૈયદ મુર્તુઝા અલી દાદા કાદરીના ઉર્સ નિમિત્તે હજારો શ્રદ્ધાળુઓની હાજરીમાં સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. સાવલી તાલુકાના વડોદરા રોડ પર આવેલા ટુંડાવ ગામે પૌરાણિક અને સમગ્ર પંથકમાં આસ્થાનું કેન્દ્ર કોમી એકતાના પ્રતીક સમી સૈયદ મુર્તાઝ અલીની ભવ્ય દરગાહ આવેલી છે. વર્ષો પૂર્વે સૈયદ મુર્તાઝ અલીએ ટુંડાવની ધરતીને કર્મભૂમિ બનાવી ઈશ્વર ભક્તિમાં લીન થઈ લોકસેવાના કાર્યોમાં અગ્રેસર હતા અને ફાની દુનિયા છોડ્યા બાદ તેમના મઝાર પર સેંકડો શ્રદ્ધાળુ નાત જાતના ભેદભાવ વગર હાજરી આપે છે. શ્રદ્ધાળુઓની મનોકામના અહીં પૂરી થાય છે અને સમગ્ર ગ્રામજનો અને પંથકવાસીઓ તમામ જ્ઞાતિના પોતાના શુભ કામની શરૂઆત અહીંયા માથું ટેકવી તેમજ શ્રીફળ વધેરીને કરે છે. ત્યાં તેમની પુણ્યતિથિ નિમિત્તે હજારો શ્રદ્ધાળુઓ ભારે આસ્થાપૂર્વક ઉમટી પડ્યા હતા અને સમગ્ર ગામમાં નિશાન શરીફ સાથે જુલુસ કાઢીને સુખડ અને કુરાને શરીફની આયતોના જિક્ર સાથે સંદલ શરીફની વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારબાદ ગાદીપતિ સૈયદ જાકીર અલી બાપુ સાહેબે સમગ્ર માનવજાતના કલ્યાણ અને દેશની અખંડિતતાના કોમી ભાઈચારા સાથે અર્થે દુઆએ ખાસ ગુજારવામાં આવી હતી.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. સરકાર સૈયદ મુર્તુઝા અલી બાબા કાદરી રહેમતુલ્લાહ તાલા અલૈના ઉર્સના નિમિત્તે સરકાર સૈયદ મુર્તુઝા અલી બાબા કાદરી રહેમતુલ્લાહ તાલા અલૈના મઝારે અકદસ પર સંદલ શરીફ ચડાવવામાં આવ્યું. સંદલ શરીફ પછી દુઆ ગુજારવામાં આવી કે ભારતમાં શાંતિ, સુકૂન, ભાઈચારો કાયમ દાયમ રહે અને સરકાર મુર્તુઝા અલી બાબા કાદરી રહેમતુલ્લાહ તાલા અલૈના આસ્થાનાથી લોકોને ઘણી આસ્થા છે કે જે બે ઓલાદ આવે છે તો તેને ઓલાદ અલ્લાહ તાલા તેમના સદકામાં નસીબ ફરમાવે છે. બીમારો આવે તો શિફા મળે છે. કોઈ મુરાદ માંગવા આવે તો મુરાદ પણ અલ્લાહ તબારક વ તાલા તેની પૂરી ફરમાવી દે છે. એટલે કે આ બહુ અઝીમ બારગાહ છે. તેમનાથી આસ્થા રાખવામાં તમારું ઈમાન, તમારા અમલો અલ્લાહ તાલા સવારી દે છે. અલ્લાહ તાલા આપ સૌને સરકાર મુર્તુઝા અલી બાબા કાદરી રહેમતુલ્લાહ તાલા અલૈથી સાચી પાકી મોહબ્બત નસીબ ફરમાવે. વસલામ.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.